શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ. ઘઉં લોકવન 540થી લઈને 588નો ભાવ, ઘઉં ટુકડા 526થી લઈને 608નો ભાવ, કપાસ બીટી 1001થી લઈને 1551નો ભાવ, મગફળી ચીની 831થી લઈને 1126નો ભાવ, મગફળી જાડી 861થી લઈને 1306નો ભાવ, સિંગદાણા જાડા 1151થી લઈને 1631નો ભાવ, સિંગ ફાડિયા 950થી લઈને 1491નો ભાવ, એરંડા 900થી લઈને 1186નો ભાવ, તલ તલી 1800થી લઈને 2521નો ભાવ, જીરો 3000થી લઈને 4861નો ભાવ, કલંજી 1851થી લઈને 3791નો ભાવ, વરિયાળી 1001થી લઈને 1126નો ભાવ, ધાણા 851થી લઈને 1561નો ભાવ, ધાણી 951થી લઈને 1576નો ભાવ, લસણ સૂકું 2201થી લઈને 4401નો ભાવ, ડુંગળી લાલ 221થી લઈને 711નો ભાવ, બાજરો 421થી લઈને 451નો ભાવ, જુવાર 526થી લઈને 841નો ભાવ, મકાઈ 611થી લઈને 611નો ભાવ, મગ 1231થી લઈને 1621નો ભાવ, ચણા 1321થી લઈને 1451નો ભાવ, વાલ 521થી લઈને 1876નો ભાવ, અડદ 1201થી લઈને 1751નો ભાવ, ચોળાચોળી 801થી લઈને 2451નો ભાવ, મઠ 651થી લઈને 751નો ભાવ, તુવેર 1651થી લઈને 2181નો ભાવ, સોયાબીન 721થી લઈને 801નો ભાવ, રાયડો 951થી લઈને 951નો ભાવ, રાઈ 1251થી લઈને 1251નો ભાવ, મેથી 751થી લઈને 1131નો ભાવ, ગોગણી 800થી લઈને 1051નો ભાવ, વટાણા 1751થી લઈને 2551નો ભાવ, સફેદ ચણા 1411થી લઈને 3041નો ભાવ.